જય હિન્દ બાળકો, સ્વાગત છે આપ તમામનું Shivam Academyના ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ પર, કે જ્યાં આપણે ગુજરાત તેમજ ભારત સરકાર દ્વારા લેવાતી ભરતી પરીક્ષા, સ્કોલરશિપ પરીક્ષા અને પ્રવેશ પરીક્ષાની તૈયારી કરીએ છીએ. જે અંતર્ગત હાલ આપણે નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી ચાલુ કરેલ છે. જે અંતર્ગત આપણે એમાં ગણિત અને રિઝનિંગ બંને સેક્શન ચાલુ કરેલા છે. આજે એમાં આપણે રિઝનિંગનું ચેપ્ટર નંબર 6 જોવાના છીએ કે ભાઈ ચિત્ર સંયોજન, બરોબર. અને આની પહેલા આપણે ગણિતમાં 4 કે 5 ચેપ્ટર અપૂર્ણાંક, પૂર્ણાંક સંખ્યાઓ, અપૂર્ણાંક સંખ્યાઓ, સાદુરૂપ આપો, એવા બધા વિવિધ ચેપ્ટર કરેલા છે. તો તે તમે અહીંયા ઉપર આઈ બટનથી જોઈ શકો છો કે તમને બધી માહિતી એમાં વિગતવાર મળી રહેશે કે નવોદયમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. હાલ આપણે ચાલુ કરવાના છે, મેં કીધું એમ કે રિઝનિંગનું છઠ્ઠું ચેપ્ટર ચાલુ કરશું, બરોબર. આની પહેલાના 5 ચેપ્ટર ન જોયા હોય તો તે પણ જોઈ લેવા, જેથી કરીને તમને કામ લાગી શકે. અને થોડાક દિવસોમાં ગુજરાતીના વિડીયો પણ અપલોડ થઈ જશે કે જેમાં આપણે નિયર અબાઉટ 25થી 35 જેવા ફકરા જોવાના છીએ, બરોબર. તો વધુ સમય ન બગાડતા આપણે સીધું આપણું ચેપ્ટર ચાલુ કરીશું, બરોબર. તેની પહેલા મને જો સબસ્ક્રાઇબ ના કરી હોય યુટ્યુબ ચેનલને તો સબસ્ક્રાઇબ કરી લેવું અને ઇન્સ્ટા પર પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ભવિષ્યની તમામ માહિતી તમને મળી શકે. અને વિડીયો ગમે તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેઓ તૈયારી કરતા હોય તો તેઓ પણ આગળ વધી શકે. તો ચાલો શરૂ કરીએ આજનું આપણે ચેપ્ટર ચિત્ર સંયોજન, બરોબર. તો અહીંયા તમે ઉપર આકૃતિ જોવ છો એમ કે આ આકૃતિમાં શું છે, તો કે ભાઈ આપણે એક આપણને બે આકૃતિ આપેલી છે. કેવી રીતના? તો કે ભાઈ એક આપણને ડાબી બાજુ આપેલી છે અને ચાર આકૃતિ આપણને જમણી બાજુ આપેલી છે, બરોબર. એમાંથી આપણે જે ડાબી બાજુ છે આપણે કેવી આકૃતિ છે, તો કે પ્રશ્ન આકૃતિ થશે. અને આમાં આપણે ઓપ્શન છે એ, બી, સી અને ડી, એટલે કે ચાર ઓપ્શન આપેલા છે. આપણા આન્સર ક્યાં બાજુ છે, તો કે ભાઈ જમણી બાજુ આપણને આપેલા હશે, બરોબર. તો હવે એમાં કેવી રીતના, તો કે ભાઈ આ ચેપ્ટર તમારે મહદ અંશે કેવી રીતના રહેશે, તો કે ભાઈ તમારે જેટલા ઓપ્શન ઉપરથી જ સોલ્વ કરવાના થશે, કારણ કે આમાં ઓપ્શન કેવા મૂકેલા છે, તો કે થોડો ઘણો ફેરફાર કરીને મૂકેલા છે, કા કટકા વધારે આપેલા છે, કા કટકા ઓછા મૂકેલા છે, એવી રીતના. કારણ કે કોઈ એક પર્ટિક્યુલર ચિત્ર છે એને આપણે કટકા પડીને એ લોકો મૂકી દેશે, ત્રણ કટકા હોય તો એને કેવી રીતના જોડવાના, એવી રીતનો પ્રશ્ન થશે. એટલે મહદ અંશે ક્વેશ્ચન જે છે એ તમારો ઓપ્શન ઉપરથી જ સોલ્યુશન થઈ જશે, બરોબર. તો જોઈએ કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે. ચાલો તો શરૂ કરીએ આજનો આપણે પહેલો પ્રશ્ન, બરોબર. શું છે, તો કે મેં કીધું એમ કે ભાઈ ડાબી બાજુ કઈ આકૃતિ છે, તો કે ભાઈ ડાબી બાજુ આપણને પ્રશ્ન આકૃતિ આપેલી છે અને જમણી બાજુ કઈ બાજુ, તો કે ભાઈ જમણી બાજુ આપણને જવાબ આકૃતિ આપેલી હશે, બરોબર. તો હવે જો અહીંયા કેટલા કટકા છે, તો કે ભાઈ 1, 2 અને 3 કટકા છે. તો આમાં કેટલા છે, તો કે ભાઈ 1 2 3, 1 2 3, 1 2 3, બરોબર. ચારે ચાર કેવા છે, તો કે ભાઈ ચારે ચાર ઓપ્શનમાં આપણને ત્રણ ત્રણ કટકા જ આપેલા છે, બરોબર. તો એના ઉપરથી આપણે હવે ઓપ્શન ઉપરથી જોઈએ કે કેવી રીતના કાઢી શકીએ, બરોબર. હવે જો આ કટકો જે છે એ કેવો છે, તો ભાઈ થોડોક જે ફિટ થાય એવો છે ને એ મોટો છે, બરોબર. પણ અહીંયા જો નાનો છે એટલે ન હાલે, બરોબર. કેવો થશે, તો કે ભાઈ નાનો થશે, એટલે ઓપ્શન એ આપણો આવી રીતના નીકળી જશે. ઓપ્શન બી માં તો જો ઓપ્શન બી માં આ કટકો કેવો છે, તો કે ભાઈ કાટખૂણા જેવો બને છે, બરોબર. પણ આપણને જો અહીંયા કોઈ કાટખૂણા જેવું બનતું નથી, આ જે ખૂણો છે જે નાનો બને છે, એટલે ઓપ્શન બી પણ એવી રીતના નીકળી જશે, બરોબર. હવે ઓપ્શન સી અને ડી માંથી કોઈ આપણે જોઈએ, બરોબર. ઓપ્શન સી માંથી આવે છે કે ડી માંથી આવે છે, પરંતુ જો ઓપ્શન ડી નહીં આવશે એનું કારણ છે તો આ જે શું કહેવાય વર્તુળ છે બરોબર, આ વર્તુળ, બરોબર, ઈ આ કોઈની સાથે, બરોબર, આ તો આપણું મોટું વર્તુળ થઈ જશે આની સાથે, બરોબર. અને આ કેવું થશે? તો કે ભાઈ આ ઉપરથી ફિટ થશે, બરોબર. આ જે વસ્તુ જે અહીંયા ફિટ થશે, બરોબર. પણ આ એને આપણે જો ફિટ કરીએ તો પણ નહીં થશે. એટલે આપણે કહી શકીએ કે આ પ્રશ્ન આ જે છે આકૃતિ અહીંયા આવી શકે. જો આ આકૃતિ આવે તો આ આના માટે પણ વ્યવસ્થિત નથી, આકૃતિ ફિટ નહીં થશે. અને આ આકૃતિ જો આપણે એમ કહીએ કે આ આકૃતિમાં આ આકૃતિ આવે તો પણ એ ફિટ નહીં થશે, બરોબર. એટલે હું મૂર્ત કહેવા માંગુ છું કે આ જે આકૃતિ આપણને અહીંયા આપેલી છે, બરોબર, એ આમાંના ઓપ્શન સી માં, બરોબર, આ આકૃતિ એટલે કે ભાઈ આ પેલી આકૃતિ અને આ બીજી આકૃતિ, બરોબર. જો આપણે પેલી આકૃતિને આમાં ગણીએ તો પણ ફિટ નહીં થશે, બરોબર. અને જો આપણે બીજી આકૃતિ જે આ આકૃતિ છે એને આપણે ગણીએ તો પણ કેવી રીતે? તો કે ભાઈ આ આપણું નાનું છે, બરોબર. આ આપણો ત્રિકોણ કેવો છે? તો કે ભાઈ આપણો ત્રિકોણ નાનો છે, બરોબર. પણ અહીંયા કેવો થઈ જાય? તો કે ભાઈ અહીંયા મોટો ત્રિકોણ થઈ જશે. એટલે એવી રીતના આપણો ઓપ્શન ડી પણ નીકળી જશે. તો આપણો ઓપ્શન સી અહીંયા સાચો પડશે, બરોબર. મૂળ અંશે મેં તમને કીધું એમ કે ભાઈ બધા પ્રશ્નો ઓપ્શન ઉપરથી તમારા સોલ્વ થઈ જશે, જેવી રીતના તમે જોશો એવી રીતના, બરોબર. ઘણા ક્વેશ્ચન એવા છે કે ભાઈ 4 કટકા છે પણ તમને આન્સરમાં 5 કટકા આપેલી છે, એટલે કે એક કે બે ઓપ્શન તો એમાં જ નીકળી જશે, બરોબર. ચાલો ત્યારબાદનો પ્રશ્ન નંબર 2 જોઈએ, બરોબર. કેટલી આકૃતિ આપેલી છે? તો કે ભાઈ 1, 2 અને 3 આકૃતિ આપેલી છે. તો 3 આકૃતિ આપણામાં આપેલી છે, આમાંય 3 છે, આમાંય 3 છે, આમાંય 3 છે, બરોબર. પણ હવે જો હું પેલી આકૃતિ લઉં તો પેલી આકૃતિ કદાચ આવી શકે કે જોઈએ કેવી રીતના થાય એમ છે. તો બરોબર, જો આ આકૃતિ, આ પ્રથમ નંબરની આકૃતિ આપણે અહીંયા જો ઊંધી કરીને બેઠા લઈ છે, કેવી રીતના? જો આના આ એક ત્રિકોણ, આ એક પર્વત છે અને આ બીજો એક પર્વત છે, એ અહીંયા એક પર્વત બેઠે ને આ એક પર્વત, એટલે કદાચ આવી શકે. આપણે જોઈએ શું થાય છે, બરોબર. આ બીજો પ્રશ્ન જે છે એ બીજો આમાં આવી રીતના થઈને આમાં ઊભું થઈ જાય છે, બરોબર. તો અહીંયા જો આ વસ્તુ, બરોબર, આ આપણો એ અહીંયા આવી રીતના અહીંયા ફિટ થઈ જશે, બરોબર. ને આ જે છે એ શું થશે? તો કે ભાઈ આ આમાં ફિટ થઈ જશે, બરોબર. બંને અહીંયા ફિટ થઈ જશે અને આ આપણને આવી રીતના જે છે એ સીધું આપણું આવી રીતના ઊભું પણ આવી જશે, બરોબર. એટલે આ આપણી આવી શકે. એટલે આપણો અહીંયા ઓપ્શન કયો સાચો પડશે? તો કે ભાઈ આપણો અહીંયા ઓપ્શન એ જ સાચો પડે, બરોબર. હવે બી ને સી ને ડી કેવી રીતના ન પડે ને એ વસ્તુ આપણે જોઈએ, બરોબર. પેલા તો જો આ વસ્તુ હું ફિટ કરું તો આ આવી રીતના એક ઊભું આપેલું છે, તો ગમે આ ઊભું હોવું જોઈએ, અહીંયા નથી એટલે ન આવે, બરોબર. આમાં જે છે તો અહીંયાની કેટલી ઓલી જાડાઈ કેટલી આપેલી છે? તો કે ભાઈ જાડાઈ જાજા ઓછી છે પણ અહીંયા વધુ છે, એટલે સી પણ નહીં આવશે, બરોબર. હવે તો જો આ જે ત્રિકોણ છે, બરોબર, આ ત્રિકોણ અહીંયા જે આ ત્રિકોણ જે છે એ અહીંયા લોકોએ ઊંધો કરેલો છે, બરોબર. પણ અહીંયા જો તો કે ભાઈ આ ત્રિકોણની જાડાઈ કેવી છે? તો કે ભાઈ ઓછી છે, પણ અહીંયા કેટલી આપેલી છે? વધુ આપેલી છે, એટલે ઓપ્શન ડી પણ એવી રીતના નીકળી જશે. તો એવી રીતના આપણો ઓપ્શન એ સાચો પડશે, બરોબર. હવે ઓપ્શન બી માં આપણે જોઈએ તો કે ભાઈ કેટલા 3 કટકા છે? તો અહીંયા 1 2 3, 1 2 3, 1 2 3, 1 2 3 જ આપેલા છે, બરોબર. એટલે કાંઈ પ્રોબ્લેમ નથી, બરોબર. જોઈએ કયો આન્સર આવે છે. હવે જો વચમાં ડાયમંડ જેવી, બરોબર, હીરા જેવી આકૃતિ આપેલી છે, બરોબર, હીરા જેવી આકૃતિ આપેલી છે. તો હીરા જેવી આકૃતિ ગોતીએ તો આમાં છે નહીં, એટલે ઓપ્શન એ નીકળી જશે. આમાં પણ હીરા જેવી આકૃતિ નથી, કેવું છે? ત્રિકોણ છે, એટલે આ પણ નીકળી જશે, બરોબર. આ આકૃતિ તો ભાઈ આકૃતિ કદાચ આવી શકે, વચ્ચે હીરા જેવી છે, પણ મારે ડી જોવી પડે. ડી માં જો વચ્ચે હીરા જેવી નથી થતી, કંઈક આવી આકૃતિ આ આડી ત્રિકોણ જેવી થઈ જાય એટલે ન આવે, એટલે આપણો અહીંયા ઓપ્શન સી સાચો પડશે, બરોબર? ચાલો, ત્યારબાદ આપણે આગળ વાત કરીએ. હવે શું કીધું? તો ભાઈ 4 5 કટકા આપેલા છે. કેટલા છે? તો ભાઈ 1, 2, 3, 4 અને 5. કેટલા આપેલા છે? તો ભાઈ 1, 2, 3, 4, 5, 6, એટલે ઓપ્શન એ નીકળી જશે, બરોબર? ઓપ્શન બી તો કે ભાઈ 1, 2, 3, 4, 5, 6, 7 આપેલા છે, એ નીકળી જશે. અહીંયા કેટલા છે? તો ભાઈ 1, 2, 3, 4, 5, બરોબર? આપણને કેટલા છે? 3 છે, બરોબર? એટલે આ આપણો ઓપ્શન સી અહીંયા સાચો પડશે. ઓપ્શન ડી માં તો તમે જોઈ શકો એમ છે, તો કે ભાઈ 1, 2 અને 3 અને 4 જ છે, એટલે ઓપ્શન ડી પણ નીકળી જશે, બરોબર? ત્યારબાદ તો કે ભાઈ 3 કટકા છે, તો અહીંયા 1, 2, 3 ને 4, ત્રણેયમાં ચારે ચાર કટકા જ છે, બરોબર? હવે આપણે જોઈએ કેવી રીતની આકૃતિ બની શકે, બરોબર? તો જો આ ત્રિકોણ જે છે, આ ત્રિકોણ આપણને અહીંયા દેખાય છે, બરોબર? એટલે આપણે અહીંયા ત્રિકોણ એ આવી શકે, બરોબર? કદાચ આવી શકે. એટલે આપણે જોઈએ તો કે ભાઈ આ ત્રિકોણ બેઠે છે પણ આવી રીતના ઊંધું થઈ જાય છે, એટલે ઓપ્શન એ નીકળી જશે. આ ત્રિકોણ જે છે એ ખૂબ પહોળો આપેલો છે, બરોબર? જ્યારે આ ત્રિકોણ અહીંયાથી પહોળો છે તો આ કેવો છે? સાંકડો છે, એટલે ઓપ્શન સી પણ નીકળી જશે, બી પણ નીકળી જશે, બરોબર? ઓપ્શન એ માં તો કે ભાઈ આ ત્રિકોણ જે આપેલો છે અહીંયાથી કાટખૂણે આપેલો છે, બરોબર? આ જે કાટખૂણો બને છે પણ અહીંયા ક્યાંય કાટખૂણો બનતો નથી, એટલે ઓપ્શન ડી પણ આપણો નીકળી જશે. એના ઉપરથી આપણે કહી શકીએ કે ભાઈ ઓપ્શન બી જ આપણો અહીંયા, એ જ આપણો અહીંયા સાચો પડશે, બરોબર? એના પછી આપણે જોઈએ તો કે ભાઈ 3 કટકા આપેલા છે અને આ બધામાં 3 3 આપેલા છે, બરોબર? હવે આમાં શું કે ભાઈ નાના કટકી આપણે ઉપર કે ભાઈ ફિટ થઈ જાય એમ છે, કારણ કે આ અહીંયા ફિટ થઈ જશે અને આ અહીંયા ફિટ થઈ જશે, આ વચ્ચેનો ટુકડો થશે, બરોબર? તો જો અહીંયા આપેલું છે એટલે કદાચ આવી શકે. હવે અહીંયા આપેલું છે પણ આની જાડાઈ વધારે છે, જ્યારે આની જાડાઈ કેવી છે? તો કે આની જાડાઈ ઓછી છે, એટલે ઓપ્શન બી આપણો નીકળી જશે, બરોબર? ઓપ્શન સી તો કે ભાઈ આવી રીતના તીરછી રેખા આપેલી છે, એટલે કે આડી ક્રોસ આપેલી છે, તો એ સી પણ નીકળી જશે, બરોબર? ડી આવી શકે, બરોબર? એટલે આપણે જોવું ડી આવી શકે એનું કારણ શું? તો કે ભાઈ આ કેવી રીતના? તો ઓછી છે, બરોબર? તો આની ઓછી આપેલી છે, એટલે કદાચ આપણો ડી પણ ઓપ્શન આવી શકે, જોવું પડે, બરોબર? હવે જો શું કીધું? તો કે ભાઈ આ તો વચ્ચેનું છે, એટલે આવી રીતના સીધું નામ થવું જોઈએ, બરોબર? એટલે શું થાય? તો કે ઉપરથી આમ સીધી રેખા આવી જોઈએ અને પછી આમ નીચે આવી જોઈએ, બરોબર? તો અહીંયા જો અહીંયા ઝિગઝાગ પેટર્ન આપેલી છે, બરોબર? એક ઉપરથી નીચે આવે છે, પછી આમ નીચે આવે છે, પછી આમ નીચે આવે છે, એટલે ઓપ્શન એ નીકળી જશે. એના ઉપરથી આપણે કહી શકીએ કે ઓપ્શન ડી આપણો અહીંયા સાચો પડશે, બરોબર? ત્યારબાદના પ્રશ્નમાં તો કે ભાઈ કેટલા કટકા આપેલા છે આપણે જોઈ લઈએ. તો કે ભાઈ 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, બરોબર? 4 4 જ આપેલા છે. હવે જો આ નાના કટકાથી ઉપડીએ, બરોબર? આ કાટકોણ છે, કાટકોણ ત્રિકોણ ક્યાં બેઠી શકે એમ છે? તો જો કાટકોણ ત્રિકોણ એક અહીંયા બેઠી શકે એમ છે અને એક અહીંયા બેઠી શકે એમ છે. આપણી પાસે ઓલરેડી બે છે, પણ બે કેવા છે? મોટા છે, બરોબર? આ એક નાનો છે, આ એક મોટો છે, પણ અહીંયા એવી રીતનું કઈ થતું નથી, બરોબર? અહીંયા એવી રીતના કોઈ પ્રશ્ન બનતો નથી, એટલે ઓપ્શન એ નીકળી જશે, બરોબર? આના જેવો નથી લાગતો કે આના જેવો નથી લાગતો, બરોબર? એટલે કે આ ત્રિકોણ જે છે એ આના જેવો નથી લાગતો, આના જેવો નથી લાગતો, અને આ ત્રિકોણ જે છે એ આના જેવો નથી લાગતો, આના જેવો નથી લાગતો, ઓપ્શન એ આપણો નીકળી જશે, બરોબર? ઓપ્શન બી કદાચ આવી શકે, જોવો પડે કે કેવી રીતના થાય છે, બરોબર? તો આ ત્રિકોણ આના જેવો લાગે છે, બરોબર? અહીંથી ભૂસી નાખું તો આ ત્રિકોણ જે છે આના જેવો લાગે છે, બરોબર? આ ત્રિકોણ પણ આની જેવો લાગે છે, બરોબર? તો આપણે જોવું પડે કે ભાઈ બીજા કોઈ ત્રિકોણ આમાં બેઠી જશે. તો જો આ આવી રીતના આમાં ક્રોસ થઈ જાય, બરોબર? તો અહીંયા ઉલટું કરી દઉં તો આ અહીંયા આવી શકે, બરોબર? એટલે આ ત્રિકોણ જે છે, આ ત્રિકોણ અહીંયા ઉલટું કરીને બેઠાડું તો અહીંયા આવી શકે, બરોબર? એવી રીતના આ ત્રિકોણને પણ હું અહીંયા શું કહેવાય બેઠાડી શકું, તો કે ભાઈ આમાં ક્રોસ કરી નાખો આવી રીતના, બરોબર? હા.
બરોબર, આવી રીતના હું કરી નાખું તો અહીંયા આવી શકે તો કે ભાઈ આ આવી શકે, પણ મારે જોવું પડે આવે છે કે નહીં. બરોબર, આ પ્રશ્ન તો કે આ પ્રશ્ન ઉમેર નહીં થશે, આ બે ત્રિકોણ હરખા નથી ને આ પ્રશ્ન પણ નહીં થશે, કારણ કે આમાં એક જ કાટખૂણો આપેલો છે. કાટખૂણો કેવો છે? એક જ છે, બીજે ક્યાંય કાટખૂણો આવી રીતના આપેલો છે એની હા ના બે કાટખૂણા છે, પણ બંનેની સાઈઝ કેવી છે? અલગ છે. એના ઉપર આપણે શું કહી શકીએ કે આપણો અહીંયા ઓપ્શન બી સી પણ હોય જશે, ડી પણ હોય જશે, ઓપ્શન બી સાચો પડશે. બરોબર, ત્યારબાદના તો કે ભાઈ ત્રણ કટકા આપેલા છે. બરોબર, તો કેટલા છે? તો કે ભાઈ અહીંયા ત્રણ છે, પણ આ જો આ નાનું છે, બરોબર, આ મોટું છે, એટલે ઓપ્શન એ નીકળી જશે. બરોબર, અહીંયા તો કે ભાઈ 1 2 3 4 5 6 નહીં આવશે. બરોબર, હવે આ કદાચ આવી શકે, આપણે જોવું પડે કે શું થાય છે. બરોબર, આપણી જેવી રીતની આકૃતિ છે ને એવી રીતની આ બધી બેઠી છે, આવી રીતના ગોળ ને આવા રીતના સીધું. બરોબર, અને આ જ આવશે. હવે આમાં અહીંયા શું આપેલું છે? તો કે ભાઈ આ આવી રીતના નીચે આપેલું છે અને એના કટકા કરેલા છે. બરોબર, આ આકૃતિ તમે અહીંયા જોવો ને તો કે ભાઈ આ આકૃતિ સીધી આખે આખી આપેલી છે. બરોબર, પણ આ આકૃતિના આમાં શું કર્યા? તો કે ભાઈ બે કટકા કરી નાખ્યા, એટલે ઓપ્શન ડી નીકળી જશે, બી નીકળી જશે, એ નીકળી જશે, એટલે ઓપ્શન એ મારો સાચો, આ સી મારો સાચો પડશે. બરોબર, હવે આ ઓપ્શનમાં જોઈએ તો કે ભાઈ ટી જેવી આકૃતિ બને છે. બરોબર, ને આનું વિથ જોવી પડે અને આ ત્રિકોણ જેવી આકૃતિ જોવી પડે. તો ત્રિકોણ જેવી આકૃતિ જો ક્યાં આપેલી છે? તો મારા ખ્યાલથી બધામાં આવવી જોઈએ, અહીંયા છે. બરોબર, અહીંયા છે પણ અહીંયા નાની છે, એટલે ઓપ્શન બી મારો નીકળી જશે. બરોબર, ઓપ્શન સી માં આવી શકે કારણ કે એવી રીતની આકૃતિ છે, અને ઓપ્શન એ ડી પણ આવી શકે. બરોબર, હવે જોઈએ શું થાય છે. બરોબર, હવે આ જે વિથ છે એ વિથ અહીંયા કેવી થાય છે? તો કે ભાઈ અહીંયા આપણી સરખી બેઠતી નથી. બરોબર, કારણ કે આ આઈ કેવું છે? તો કે ભાઈ આઈ પોળું, આ સોરી, આ જે વિથ છે, બરોબર, આ જે વિથ હું કહું છું આ વિથ જો આના જેવડી જ છે, એટલે આપણો કદાચ સી આ ચી એસ આવી શકે. હવે આની વિથ જો વધી જાય છે એટલે ન આવી શકે. બરોબર, આની વિથ છે તો કે આની વિથ વધી જાય છે એટલે ન આવી શકે. બરોબર, એટલે એના ઉપરથી આપણે કહી શકીએ કે આપણો ઓપ્શન કયો સાચો પડશે. હા, બરોબર, અહીંયા નહીં થશે ને અહીંયા નહીં થશે, આપણો ઓપ્શન આના વિથ ઉપરથી આપણે જોઈએ ને તો એના ઉપરથી આપણો ઓપ્શન એ સાચો પડે, એટલે ઓપ્શન એ આપણો અહીંયા જવાબમાં આવે. બરોબર, આ સી પણ નહીં આવશે અને ડી પણ નહીં આવશે. બરોબર, નાની નાની એવી ભૂલ આપેલી છે કે જેના ઉપરથી આપણને ગોઠવવાની થાય. બરોબર, આની વિથ કેવી છે? ઓછી છે. જ્યારે આની વિથ કેવી છે? તો કે આની વિથ વધારે છે અને આની વિથ વધારે છે. ચાલો આગળ જોઈએ. ચાલો કેટલા કેટલા આપ્યા છે? 1 2 3 4. કેટલા છે? 1 2 3 4, 1 2 3 4 5. આ ન આવે. 1 2 3 4 આવી શકે. 1 2 3 4, બરોબર. પણ અહીંયા કટકા જો ચારે ચાર, આ બે હરખા છે ને આ બે હરખા છે, એટલે આ ઓપ્શન ડી પણ નીકળી જશે. બરોબર, જ્યારે અહીંયા ચારેય અલગ અલગ. હવે આ ખૂણાનું આના ત્રિકોણથી હું ઉપાડું, નાના ત્રિકોણથી, તો નાનો ત્રિકોણ કદાચ આવી રીતના બેઠી શકે, પણ સાઈઝ કેવી છે? ખૂબ મોટી છે, એટલે સાઈઝ મોટી છે ને એના ઉપરથી કહી દે એ પણ ના આવે. અહીંયા ડી ની સાઈઝ જો નાની છે, સી ની સાઈઝ નાની છે, મારો ઓપ્શન સી સાચો પડશે. બરોબર, હવે આ દાખલો તો સાવ છેલ્લો પડશે. બરોબર, એ જ આમાં આવશે, કારણ કે આ અહીંયા આવી રીતના નથી, આ અહીંયા કઈ ચોપડીમાં એ બેઠશે નહીં, આ તો ખાલી છે, એટલે ઓપ્શન ડી, સી અને બી નીકળી જશે. ઓપ્શન એ મારો સાચો પડશે. સાવ છેલ્લો દાખલો છે. બરોબર, હવે આ તો કે ભાઈ 1 2 3 કટકા છે, તો કે ભાઈ આમાં 2 છે 3, બરોબર, અહીંયા 4, 1 2 3 4, એટલે ઓપ્શન નીકળી જશે. અહીંયા કેટલા છે? તો કે ભાઈ 1 2 3 4, આ નીકળી જશે. હવે 1 2 3 4, હવે ઓપ્શન સી અને એ માંથી કોઈ એક આવવું જોઈએ, એ બંનેમાંથી કોઈ એક આપણો પ્રશ્ન સાચો પડશે. હવે જો આ ટોચ જેવી આકૃતિ નીકળેલી છે, બરોબર? આ તમે જોશો ને તો આ ટોચ જેવી આકૃતિ નીકળેલી છે, એ અહીંયા આવે છે, બરોબર? અહીંયા આવતી નથી, અહીંયા નીચેના તરફ આવે છે, આપણને આમ ઉપરના તરફ જોઈએ છે. તો એના ઉપરથી કહી શકો ઓપ્શન સી ન આવે, ઓપ્શન એ મારો સાચો પડે, બરોબર? એના પછી આપણે આગળ જોઈએ તો કે ભાઈ અહીંયા બે ત્રિકોણ છે, બરોબર? બે કાટકોણ ત્રિકોણ છે, એક સમબાજુ ત્રિકોણ છે અને એક ચોરસ છે. એનું આપણે જોઈએ તો કે ભાઈ ચાર છે, તો અહીંયા 1 2 3 4 ન આવે, બરોબર? અહીંયા 1 2 3 4 કદાચ આવી શકે, બરોબર? અહીંયા 1 2 3 1 2 જ છે, બરોબર? ન આવે, 1 2 3 ન આવે, 4 છે. એટલે એના ઉપરથી આપણે શું કહીએ? ઓપ્શન બી મારો સાચો પડે, બરોબર? ઓપ્શન બી મારો સાચો પડશે. હવે આ તો કે ભાઈ આ આપણને સ્ટાર જેવી આકૃતિ મળશે, આ ગમે એવી રીતના જોઈન્ટ થશે એટલે સ્ટાર થશે, વચ્ચે રેખા આવશે, ખાલી તો ન આવે, બરોબર? હવે કેટલા છે? તો કે ભાઈ 1 2 3 4 ને 5 છે. આમાં કેટલા છે? તો ભાઈ 2 4 ને 6 છે, એટલે ન આવે. એના પછી 2 3 4 5 6 આઈ ન આવે. કેટલા છે? તો કે 5 છે, 1 2 3 4 5, એટલે ઓપ્શન એ મારો સાચો પડશે, બરોબર? મારી ભૂલ થઈ જાય, એ થી નથી પડે, તમારે ઓપ્શન એ થી જ ચાલુ કરવાનો. ચાલો, એના પછી આપણે જોઈએ તો કે ભાઈ 1 2 અને 3, બરોબર? જોઈન્ટ થઈને ગોળા વર્તુળાકાર બનશે, બરોબર? આની વીથ આપણે જોઈએ, આને 99% વીથ ઉપરથી જ દાખલો સોલ્વ થશે, બરોબર? એમાં જો આ વીથ છે એવી રીતના નથી, બરોબર? આ શું કહેવાય, કટકો નીકળેલો હોય ને એવું લાગે, જ્યારે આનો શું થાય છે? તો કે બહુ લાંબો પડી જાય, ના આનો બહુ ના એ જ આવશે, બરોબર? કારણ કે જો એ આવવાનું કારણ શું થશે? આ જ ફિટ થશે, બરોબર? આકૃતિ થોડીક એવી રીતની છે, આમાં તો આ આકૃતિ થાય છે ન આવે, આમાં કઈ એવો કટકો છે જ નહીં એટલે આ ન આવે, બરોબર? આમાં એવો કોઈ કટકો નથી એટલે ન આવે, એટલે એના પરથી આપણે કહી શકીએ કે આપણો ઓપ્શન સી જ સાચો પડશે, કારણ કે અહીંયા એની વીથ કેવી છે વધારે છે, પણ અહીંયા આપણને ઓછી લાગે છે, એટલે આકૃતિમાં થોડોક ફેર છે, એટલે આપણો અહીંયા ઓપ્શન એ જ સાચો પડશે. કારણ શું છે? તો કે અહીંયા એવી કોઈ રચના નથી, અહીંયા ત્રિકોણ જેવી રચના નથી અને અહીંયા કઈ ત્રિકોણ જેવી રચના નથી. ચાલો આગળ આપણે જોઈએ, શું કીધું? તો કે ભાઈ 1 2 3 4 5 5 છે, બરોબર? પણ આમાં જો પાંચે પાંચ છે, 1 2 3 4 5, 1 2 3 4 5, 1 2 3 4 5, બરોબર? પાંચે પાંચ જ છે, બરોબર? હવે જો અહીંયા આ છે તે ચારે ચાર ખૂણામાં બેઠે છે, પણ આની જો અહીંયા નાની એવી આવી રીતના સીધી રેખા આપેલી છે, બરોબર? જેથી કરીને શું થશે? તો કે ભાઈ એ આપણી દિવાલ ઉપર ચોંટી જશે, બરોબર? આવી રીતની, એટલે કે આ જે દિવાલ જે છે, આ કદાચ હું અહીંયાથી આવી રીતના દિવાલ કરું, બરોબર? આ દિવાલ હું આવી રીતના કરું તો અહીંયા ચોંટી જશે, બરોબર? આવી રીતના ખૂણાવાળી આકૃતિ ન બને, બરોબર? એટલે ખૂણાવાળી આકૃતિ આપણી ન હાલે, બરોબર? અહીંયા તો કે ભાઈ અહીંયા જે વીથ છે એ ઓછી છે, પણ અહીંયા મોટી છે, એટલે આપણી સી બી નહીં આવશે, બરોબર? સી કદાચ આવી શકે અને સી જ આવશે, કારણ કે અહીંયા જોઈએ અહીંયા દિવાલે ચોંટે છે તો હરખું નથી થતું, બરોબર? ખૂણે ખૂણો દેખાય છે, એટલે શું થશે? ઓપ્શન સી જ આવશે. અહીંયા આપણો ખૂણા દિવાલ કેવી થઈ જાય? તો કે ભાઈ સીધી થઈ જાય છે. ચાલો ત્યારબાદનો પ્રશ્ન, તો કે ભાઈ ચાર કટકા છે એને આપણે જોડવાના છે, તો 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, બરોબર? ઓપ્શન બી અને સી અને ડી નીકળી જશે, કારણ કે આ જો હરખે હરખા છે, જ્યારે અહીંયા અસમાન માર્ક ઓલા આપેલા છે, બરોબર? હવે હું આને લઉં તો આ ક્યાં ફિટ થયેલો છે? તો કે ભાઈ આ મને અહીંયા દેખાય છે કે અહીંયા ફિટ થયેલો છે, બરોબર? આમાં બીજે ક્યાંય નથી, બીજે છે, આ જે છે પણ એ કેવો છે? નાનો છે, બરોબર? આ સોરી મોટો છે, ત્યારે આપણને જોઈએ છે કેવો? નાનો, એટલે શું આવશે? આપણો ઓપ્શન એ સાચો પડશે, બરોબર? ત્યારબાદના પ્રશ્નમાં તો કે ભાઈ 1 2 3 4, બરોબર? આ આખે આખું અર્ધવર્તુળ આપેલું છે એટલે અર્ધવર્તુળ બધામાં છે, બરોબર? એના ઉપરથી આપણને દાખલો મેળવવાનો થશે. જોઈએ કેવી રીતના મળે એમ છે. હવે જો આ અર્ધવર્તુળ આને હું જોઈન્ટ કરું તો કંઈક આવી રીતની રચના બને, બરોબર? આ અર્ધવર્તુળ, આ અર્ધવર્તુળને સીધી આને આમ ન કરું, આમ કરું ને આવી રીતના કંઈક કરું તો મારી કંઈક આવી રીતની રચના બને, બરોબર? હવે આમાં તો જો આમાં નહીં આવશે એનું કારણ તો કે ભાઈ અહીંયા આપણને જે સીધું જોઈએ છે ને, બરોબર, આ હું કદાચ અહીંયાથી આમ સીધી આવે છે, બરોબર? આ કેવી રીતે જોઈન્ટ થશે તો સીધી આવશે. આમાં આવે છે પણ આમાં નથી આવતો, આમાં સેન્ટર આવી જાય છે. આમાં શું આવી જાય છે? સેન્ટર આવી જાય છે એટલે ન આવે. આમાં સેન્ટર આવી જાય છે એટલે આમાં ન આવે. આમાં જો વિથ કેવી થઈ જાય છે? મોટી થઈ જાય એટલે ન આવે, બરોબર? જાડાઈ મોટી થઈ જાય છે એટલે ઓપ્શન એ મારો સાચો પડશે, બરોબર? ત્યારબાદનો પ્રશ્ન તો કે ભાઈ એમાં 1 2 3 એટલે 1 2 3 4 અને 5 ત્રિકોણ ભેગા કરવાના છે, તો આ 2 ને 2 4 ને 1 5 ને 1 6 ન થાય. આમાં તો કે ભાઈ 2 3 4 5 થાય, પણ હવે અહીંયા જો આમાં હરખે હરખા માપના એટલે ટૂંકમાં આના જેવો કોઈ એક નાનો માપ આપેલું નથી કે આવી રીતના આપી બેઠી એટલે બી પણ નહીં આવશે. સી માં તો કે ભાઈ 1 2 3 4 જ આપેલા છે, સી નહીં આવશે. આપણો ઓપ્શન ડી અહીંયા સાચો પડશે, બરોબર? ત્યારબાદનો પ્રશ્ન તો કે ભાઈ એલ જેવી આકૃતિ કેવી રીતના ફિટ થશે એ આપણે જોવી પડે. કેટલા? 1 2 3 ઓલા છે, તો આમાં કેટલા છે? 1 2 3 4 એટલે ન આવે. આમાં તો કે ભાઈ આમાં 3 છે એટલે જોવું પડે, આમાં 3 છે એટલે જોવું પડે, આમાં 1 2 3 4 છે એટલે ન આવે, બરોબર? હવે જોઈએ શું થઈ શકે એમ છે. તો કે ભાઈ આ જે ચોરસ છે, બરોબર, આ ચોરસ જો અહીંયા આવે છે, બરોબર, આમાં પણ મોટું થઈ જાય છે, બરોબર? શું થશે તો કે ભાઈ આ જે ચોરસ હું કહેવા માંગુ છું એ ચોરસ અહીંયા જો વિથ મોટી થઈ જાય છે, જ્યારે એની વિથ અહીંયા કેટલી છે? ટૂંકી આપેલી છે, એટલે આપણો ઓપ્શન એ બી સાચો પડે. ત્યારબાદના પ્રશ્નમાં કેટલી? તો કે ભાઈ 3 આકૃતિ છે, 1 2 3 4, સોરી 3 છે, 1 2 3 1 2 3 1, આ નહીં આવશે, બરોબર? એનું કારણ તો કે ભાઈ આ ખૂણો આવી રીતનો બને છે, જ્યારે આપણનો ખૂણો કેવો છે તો કે ભાઈ ચોરસ આકૃતિ અહીંયા ભેગી થશે એટલે સી નહીં આવશે, બરોબર? આઈ કેવી થશે તો કે ભાઈ આઈ નહીં આવશે, અહીંયા કેવું થઈ જાય છે તો કે ભાઈ આ દિવાલ મોટી થઈ જાય છે એટલે સી અને ડી નહીં આવશે. હવે આપણે કેવા તો કે ભાઈ બે તપાસ કરવા પડે, શું થશે, કેવી રીતના થશે. હવે આ જે છે આ આકૃતિ મારી અહીંયા ફિટ થઈ જશે, બરોબર? આ આકૃતિ મારી અહીંયા ફિટ થઈ જશે, બરોબર? તો આ જો અહીંયા ઉપર જાય છે, બરોબર, તો અહીંયા આપણી ઉપર જ જાય છે, બરોબર, આવી રીતના જાય છે, બરોબર? પણ અહીંયા જો બી માં શું આવે છે? નીચે આવે છે, એટલે ઓપ્શન બી મારો ખોટો પડે, એટલે ઓપ્શન એ મારો સાચો અહીંયા પડશે, બરોબર? કારણ કે આ એક જ દિવાલ ઉપરથી આપણે કહીએ કે ભાઈ આ જે છે આમ ઉપર જાય છે, બરોબર, અને આ કેવી રીતના જાય છે? આમ ઉપર જાય છે. ચાલો આગળ આપણે જોઈએ તો કે ભાઈ 1 2 3 3 છે, તો અહીંયા 1 2 3 1 2 3 4 ન આવે, 1 2 3 આવી શકે, 1 2 3 આ ન આવે એનું કારણ આની જાડાઈ વધારે છે, જો આની જાડાઈ ઓછી છે એટલે ઓપ્શન બી અને ડી નીકળી જશે. હવે જો ઓપ્શન સી નહીં આવશે ને એનું કારણ આ જગ્યા, બરોબર? આ જગ્યા કેવી છે? તો કે ભાઈ આ જગ્યા ખૂબ સાંકડી છે, જ્યારે અહીંયા કેવી આપેલી છે? થોડીક જાડી આપેલી છે, એટલે ઓપ્શન સી પણ નીકળી જશે. ઓપ્શન બી એ મારો સાચો પડે. ત્યારબાદ તો કે ભાઈ 1 2 3 4 કેટલા આપણે જોડવાના છે? તો કે ભાઈ આ આખે આખું ફિક્સ કરી નાખ્યું, બરોબર? આવી રીતના બેઠાડી દીધું અને માથે આ આકૃતિ મૂકેલી, બરોબર? આ એક આકૃતિ, આ બે આકૃતિની માથે આ આકૃતિ બેઠાડી, એટલે એવી રીતના તો ન થઈ. અહીંયા તો બે જ આકૃતિ આપેલી છે, ન થાય. અહીંયા તો કે ભાઈ અહીંયા કદાચ આવી શકે, આપણને જોવું પડે શું થાય છે, બરોબર? હવે અહીંયા તો કે ભાઈ અહીંયા આપણે કેટલી છે? 1, 2, 3, 4, 5 છે, એટલે ઓપ્શન ડી પણ નહીં આવશે. આપણી પાસે કેટલી છે? તો કે ભાઈ 2, 3 ને 4 જ છે, એટલે ઓપ્શન સી મારો સાચો પડશે, બરોબર. ત્યારબાદ તો કે આ તો સ્ટાર જ બનશે, આ તો હું કહી જ દઉં કે ઓપ્શન સી આવે, કારણ કે જો 1, 2, 3, 4, 5, 6, 7 આવી રીતના આ તો બને જ નહીં, આવી રીતના નહીં થશે, કારણ કે આમાં ષટકોણ આપેલું છે, આમાં ષટકોણમાં બને છે, એવી રીતના ન હોય, બરોબર. આ ડાવડા છે એટલે ન આવે, એટલે ઓપ્શન સી મારો સાચો પડે. ત્યારબાદ બરોબર આપણું અહીંયા ચેપ્ટર પૂર્ણ થાય છે, બરોબર. આપણું જે ચિત્ર આકૃતિ સંયોજનનું ચેપ્ટર પૂરો થાય છે. છઠ્ઠું ચેપ્ટર પૂરું થયું. બીજા દાખલા થોડાક દિવસોમાં અપલોડ કરીશ, જેથી કરીને તમને પ્રેક્ટિસ થઈ શકે અને સમજાવીશ પણ, જેથી કરીને વાંધો આવી શકે નહીં, બરોબર. એટલે જો તમે તૈયારી કરતા હોય તો અન્ય વિડીયો અહીંયા આઈ બટન ઉપર રીઝનિંગના હું અપલોડ કરી દઈશ કે એ પાંચે પાંચ ચેપ્ટર જોઈ લેજો, જેથી કરીને રિવિઝન થઈ જાય. અને થોડાક દિવસોમાં તમારી એક્ઝામ છે, ડિસેમ્બરમાં તમારી એક્ઝામ આવવાની છે, એટલે એ રીતના તૈયારી ચાલુ કરી દેજો, બરોબર. અને કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો નીચે કમેન્ટમાં લખવા, બરોબર. અને જો ફોલો સબસ્ક્રાઇબ ન કરેલો હોય તો સબસ્ક્રાઇબ કરવું અને ઇન્સ્ટા પર પણ ફોલો કરવો, જેથી કરીને તમામ ભવિષ્યની માહિતી મળી શકે. જો વિડીયો ગમે તો લાઈક કરી શેર કરજો. હવે મળીએ આપણે નવા વિડીયોમાં, ગણિતના વિડીયોમાં કાં રિઝનિંગના વિડીયોમાં મળશું. ત્યાં સુધી મને રજા આપો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.